તો મિત્રો ગઈકાલે સાંજે મિત્રો જે સુરતમાં ઘટના ઘટી છે, જે આ મિત્રો વાત કરી તો તમે ભાઈ ઘટના સાંભળશો તો પણ તમે બધા લોકો ધ્રુજી જવાનો છો. જે આ મિત્રો વાત કરી તો ગણેશ પંડાલની અંદર મિત્રો લાઈવમાં જ્યાં મિત્રો ત્યાં નાના છોકરાઓ પણ હતા, લેડીસો પણ હતી, જેન્ટ્સ પણ હતી ને મિત્રો વાત કરી તો ઘણા બધા લોકો હતા. તેના પર મિત્રો વાત કરી તો વિધર્મ દ્વારા મિત્રો વાત કરી તો તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. જે રીતે મિત્રો વાત કરી તો તેની અંદર સત્યાવીસ લોકો જેટલા મિત્રો ગિરફ્તાર કરી દેવામાં આવ્યા છે. જે આ વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં મિત્રો વાત કરી તો ગણેશ ચતુર્થીનો માહોલ પણ મિત્રો અત્યારે માહોલ પણ એમ કહીએ તો મિત્રો સર્જાઈ ગયો છે, ખુશ છે, ઝૂમી ઉઠ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરતો જે ગણેશ પંડાલની અંદર મિત્રો વાત કરતો જે હુમલાઓ કરી દેવામાં આવ્યા છે. સોશિયલ મીડિયામાં મિત્રો વાત કરતા આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, કારણ કે મિત્રો જે રીતે ભાઈ તમને બધા લોકોને ખબર છે કે આની પહેલા મિત્રો રામ મંદિર બનતા હતા ત્યાં પણ મિત્રો ઘણા બધા હુમલાઓ કરી દેવામાં આવ્યા હતા, ચાલુ ટ્રેનમાં કરવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો અત્યારે જે રીતે ભાઈ હુમલાઓ થઈ રહ્યા છે મિત્રો વાત કરતો જાણવા જાણવા એવું મળે છે કે મુસ્લિમ લોકો દ્વારા મિત્રો સત્યાવીસ જેટલા લોકોને અત્યારે ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે. તે જ લોકો મિત્રો વાત કરીએ તો લાઈવમાં આવીને ભાઈ બધા જ લોકો હેલ્મેટ પહેરી પહેરીને ત્યાં રખડતા હતા, જે પણ આપણા રિપોર્ટરો છે તે બધા તમે વિચાર કરી શકો છો તેના પર જે હુમલાઓ થઈ રહ્યા હતા, પથ્થરમારો થઈ રહ્યા હતો. મિત્રો વાત કરીએ તો કેટલા લોકોને ત્યાં ઈજા થઈ છે એ તો સમજ નથી આવી રહી, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં સત્યાવીસ લોકો દ્વારા સત્યાવીસ લોકો મિત્રો પકડવામાં આવ્યા છે. તેના પર મિત્રો લાઠીચાર્જ પણ કરવામાં આવી છે. આ બિલકુલ કરવામાં આવી જોઈએ, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં આવા લોકોના કારણે મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ આમ લોકો મિત્રો વાત કરીએ તો તેને જે ઈજાઓ થઈ છે, જે મિત્રો વાત કરીએ તો તેને પથ્થરો વાગ્યા છે, તમે વિચાર કરી શકો છો. જે રીતે મિત્રો વાત કરતા સુરતની ઘટના મિત્રો ગઈકાલે સાંજે બની છે એવા મિત્રો માહિતી મળી રહી છે. તમે આના વિશે શું કહેવા માંગો છો? જે મિત્રો આવા લોકોને સજા મળી જોઈએ નહીં કે મળવી જોઈએ કે નહીં, કમેન્ટ કરવાનું ખાસ તમારે બોલવાનું નથી. અને ભાઈ હું કોઈ પણ વિરોધ કરતો નથી મિત્રો, જે લોકો ભાઈ આવું કામ કરે છે, જે મિત્રો વાત કરતા આવા કાંડ કરે છે તેને જ મિત્રો સજા મળવી જોઈએ. આપણે કોઈ પણ મિત્રો પર્સનલી ભાઈ મુસ્લિમ ભાઈઓ સાથે કોઈ પણ દુશ્મની નથી. તો આ વિડીયોને શેર કરવાનો ખાસ ભૂલવો નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. ફરીવાર એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.